ઉનાળામાં શાકની જરૂરત ન પડે તેવી રીતે આજે આપણે દાળ બનાવીશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો આંબાની સિઝન છે એટલે આપણે ઘરે કટકી તો કરતા જ હોઈએ છીએ આંબાની, તો સાથે આપણે શાકની જરૂરત નથી પડતી, કારણ કે ભાત ખાવા માટે આપણે દાળની જરૂરત પડે છે. તો આજે આપણે દાળ બનાવીશું અને બંને દાળ આપણે મિક્સમાં બનાવીશું. તો અહીં મેં તુવેર દાળ અને છડિયા દાળ લઈ લીધી છે. તો બંને અડધી અડધી વાટકી કરી અને એક વાટકી જેટલી દાળ લઈ લીધી છે. હવે તે દાળને મેં અહીં કુકરમાં ઉમેરી દીધી છે. પાણી નાખી આપણે આ દાળને ધોઈ લઈશું. તો લગભગ બે પાણીથી આપણે આ દાળને ચોખ્ખી કરી લઈશું. જો બીજું પાણી પણ ગંદુ નીકળે તો તમે ત્રીજા પાણીથી પણ આ દાળને ધોઈ શકો છો. મતલબ કે ચોખ્ખી આપણે દાળ કરી લેવાની છે. જ્યાં સુધી ડસ્ટી પાણી નીકળે ને ત્યાં સુધી આપણે તેને એકદમ સરસ એવી ધોઈ લેવાની છે, જ્યાં સુધી ચોખ્ખું પાણી ન નીકળે ત્યાં સુધી. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બીજું પાણી વાપર્યું છે અને બીજા પાણીથી પણ દાળને બરોબર રીતે ધોઈ લીધી છે. હવે આપણે તેને બાફવા માટે પાણી ઉમેરીશું. તો 2થી 2.5 ગ્લાસ જેટલું પાણી બાફવા માટે ઉમેરી દેવાનું છે. તેનામાં આપણે થોડી હળદર ઉમેરી દઈશું, કલર સારો આવે એટલા માટે, અને લીમડાના પાન ઉમેરી દઈશું. તો અહીં ઘરે જ લીમડો ઉગાવેલો છે અને તે લીમડામાંથી આપણે બે જેટલી ડાળખી તોડી લઈશું. તો દાળમાં લીમડો એકદમ સરસ એવો લાગતો હોય છે, તેનો ટેસ્ટ બહુ સારો આવે છે જો તમે તેને બાફવામાં યુઝ કરો તો. અને બીજું છે મરચું, લીલું મરચું અને લીલો લીમડો તમે બાફવામાં યુઝ કરશો ને તો એ દાળનો ટેસ્ટ આખો જ અલગ આવશે અને એકદમ ટેસ્ટી એવી બનશે. તો એક મોળું મરચું મેં અહીં ઉમેરી દીધું છે. કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે 2થી 3 વિસલ દાળની કરી લઈશું. તો 2થી 3 વિસલ પછી તમે અહીં જોઈ રહ્યા છો કે દાળ સરસ એવી બફાઈ ગઈ છે. તો હવે આપણે તેનામાં બ્લેન્ડર કે પછી ઝેરણીથી આપણે તેને ઝેરી લઈશું, મતલબ કે તેને ચર્ન કરી લઈશું. તો અહીં એકદમ સરસ એવી આપણે દાળને ચર્ન કરી લેવાની છે. જો તમારા પાસે બ્લેન્ડર હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં ફ્રેન્ડ્સ, આપણી દાળ એકદમ સરસ એવી બ્લેન્ડ થઈ ગઈ છે. હવે તેનામાં એક મોટી ચમચી ઉમેરી દઈશું લાલ મરચાંનો પાવડર તીખો અને એક મોટી ચમચી ધાણાનો પાવડર ઉમેરીશું. થોડું આપણે અહીં ગરમ મસાલો ઉમેરી દઈશું અને હળદર આપણે ઓલરેડી આ દાળમાં ઉમેરી દીધી હતી. ફરી પાછું આપણે તેને ચર્ન કરી લઈશું. આવું કરવાથી મસાલા અંદર દાળમાં ઉમેરી દેવાથી બધા જ સરસ એવા મિક્સ થઈ જાય છે અને દાળને આપણે વધારે વાર ચલાવવાની જરૂરત બિલકુલ નથી પડતી. આ દાળ તમે 5 જ મિનિટમાં વઘારી લેશો. હવે આપણે તેનો વઘાર કરીશું. તો અહીં મેં તેલ લઈ લીધું છે. તો તેલ બહુ વધારે નથી વાપરવાનું દાળમાં.
આપણી દાળની ક્વોન્ટિટી પ્રમાણે ઉમેરી દેવાનું છે. તેનામાં અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ ઉમેરી દીધી છે. ત્યાર પછી થોડા સૂકા મસાલા ઉમેર્યા છે. તો અહીં લાલ સૂકું મરચું ઉમેર્યું છે, સાથે સાથે અહીં તજનો ટુકડો ઉમેર્યો છે, ચક્રફૂલ અને સાથે સાથે મરી, સાથે આપણે ઉમેર્યા છે લવંગ, જેથી દાળનો ટેસ્ટ ખૂબ સારો આવશે. બધું ચટકી જાય એટલે થોડી અમથી હિંગ ઉમેરી છે. ત્યાર પછી અહીં ટમેટાં ઉમેરી દીધા છે. તો આ આપણે દાળનો વઘાર કર્યો છે. જો તમને તડકા દાળ કરવી હોય તો ટમેટાં તમે બાફવામાં જ ઉમેરી દેજો અને આ ટાઈપનો તડકો તૈયાર કરી અને દાળ ઉપર ઉમેરી દેશો એટલે તડકા દાળ બની જશે. તો હવે અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. બધી જ દાળનું મીઠું મેં અહીં ઉમેરી દીધું છે. હવે જ્યાં સુધી તેલ જે છે એ તરીને ઉપર ના આવે ત્યાં સુધી આપણે ટમેટાને કૂક કરવાના છે. અને તમે તેને 50% પણ કૂક કરશો ને તો પણ ચાલશે, કારણ કે ટમેટાં દાળમાં એકદમ ટેસ્ટી એવા લાગતા હોય છે. જો અડધા કાચા પણ હશે ને તો પણ ચાલશે. તો હું અહીં તેને થોડા પકવી લઈશ, ત્યાર પછી અહીં દાળ ઉમેરી દઈશ. તો દાળ તો આપણે ઓલરેડી બાફી લીધી છે એટલે વધારે આપણે તેને ઉકાળવાની જરૂરત બિલકુલ નથી. અને આ તમે દાળ બનાવશો એટલે ખૂબ જ તમને ભાવશે તેનો ટેસ્ટ. તો ફ્રેન્ડ્સ, અહીં દાળને વઘારમાં મિક્સ કરી લીધી છે. હવે અમથું થોડું પાણી ઉમેરી અને આપણે દાળને ફરી પાછું ચલાવી લઈશું. જો તમને થોડી ઘાટી દાળ જોતી હોય અને તમે બાજુમાં શાક ન કર્યું હોય તો અહીં તમને પાણી નહીં ઉમેરવાનું, તો દાળ એકદમ સરસ એવી ઘાટી બનશે અને એ દાળ આપણે શાક ઠેકાણે ખાવામાં કામ આવશે. હવે આપણે અહીં થોડું ગોળ ઉમેરી દઈશું. તો આ દાળમાં થોડું ગોળ ઉમેરજો, જેથી કરીને એકદમ ખાટી મીઠી બનશે. અને જો તમને વધારે ખટાશવાળી જોઈએ તો અત્યારે તમને આમલીનો ટુકડો ઉમેરી દેવાનો છે. મેં અહીં નથી ઉમેર્યો. હવે આપણે લાસ્ટમાં ધાણાભાજી ઉમેરી અને એક ઉભરો આવે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ દાળને આપણે સર્વ કરીશું. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો મારી આ દાળની રેસીપી, ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે શાકને પણ ભૂલી જવાના છો જો તમે આ રીતે દાળ વઘારી લીધી તો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે દાળ સરસ એવી ઉકળી ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ચાલો આપણે તેને સર્વ કરીએ. તો ભાત સાથે દાળ ખાવાની મજા આવે તેવી આપણી એકદમ ટેસ્ટી એવી મિક્સ દાળ બનીને બિલકુલ રેડી છે. ફ્રેન્ડ્સ, તમે તેને રોટલી સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વીડિયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વીડિયો જરાય પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.